મહિલાઓની સુરક્ષાની મસમોટી વાતો કરતી સરકાર સામે વધુ એકવાર વિડીયો કાંડ સામે આવ્યો છે. રાજ્યમાં મહિલાઓની સુરક્ષા સામે વિડીયો કાંડ સામે આવતા અનેકો પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. હોસ્પિટલમાં મહિલાઓના ચેકઅપની ક્ષણોના CCTV સામે આવતા તમામ મહિલાઓ આક્રોશ વ્યક્ત કરી રહી છે અને ગુજરાતની મહિલાઓની સુરક્ષાની જે મસમોટી વાતો થાય છે તે પણ કોરા કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે. વિકૃત માનસિકતા ધરાવતા શખ્સનું આ રાક્ષસી કૃત્ય સામે આવ્યું છે, જેમાં ચેકઅપની ક્ષણોની યુટ્યુબમાં સતત પોસ્ટ તે કરતો હતો. ટેલિગ્રામ ચેનલમાં તે જોડાવા માટે વિકૃત અપીલ કરતો નજરે ચડ્યો છે. ટેલિગ્રામ ચેનલનું તેણે 900 રૂપિયાનું સબસ્ક્રિપ્શન રાખ્યું હતું અને વિડીયોમાં ગુજરાતી ભાષામાં આખો સંવાદ થઈ રહ્યો છે, ત્યારે મહિલાઓની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
સાયબર ક્રાઇમ અમદાવાદની સોશિયલ મીડિયા મોનિટરિંગના ટીમના ધ્યાને આજે એક યુટ્યુબ ચેનલ આવેલી હતી કે જે યુટ્યુબ ચેનલ ઉપર અલગ અલગ સમયે એક હોસ્પિટલના જેમાં મહિલાઓ સારવાર માટે જાય છે અને ઇન્જેક્શન આપતા હોય તો એવા વિડીયો અપલોડ કરવામાં આવેલા છે અને આ વિડીયોમાં પછી ડિસ્ક્રિપ્શનમાં એક ટેલિગ્રામ ચેનલની બી લિંક આપવામાં આવેલી છે. તો અત્યારે સાયબર ક્રાઇમે આ બંને, આ જે યુટ્યુબ ચેનલ છે અને એ ટેલિગ્રામ ચેનલ છે, એ બંનેના જે ક્રિએટર છે એમની વિરુદ્ધમાં તપાસ ચાલુ કરી છે. પ્રાઇમા ફેસી અત્યારે એ ખબર પડી છે કે જે વિડીયો છે એમાં જે કોન્વર્ઝેશનમાં ગુજરાતી લેંગ્વેજનો ઉપયોગ થઈ રહ્યો છે.
Bureau report, Today Gujarat news.